પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે આજે ગોલ્ડ મેડલ એનાયત અને પદવીદાન સમારોહ યોજાયો હતો. ત્રણસો ઓગણસાઠ વિદ્યાર્થીઓને ચારસો ચુમ્માલીસ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યા હતા. ત્રણસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ પૈકી એકસો ઓગણત્રીસ વિદ્યાર્થીનીઓએ ગોલ્ડ મેડલ મેળવ્યા હતા, જેમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના આર્કિટેક્ટ ભવનની વિદ્યાર્થીની અને ગુજરાતી ફિલ્મની અભિનેત્રી કશિશ રાઠોડે માસ્ટર અર્બન રિજનલ પ્લાનિંગમાં ઉચ્ચ રેન્ક પ્રાપ્ત કરતા ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. કશિશ રાઠોડે જણાવ્યું હતું કે જે ક્ષેત્રમાં ભણ્યા હોય અને તેમાં સફળતા મળે તેનાથી ગૌરવની વાત બીજી કોઈ હોઈ ન શકે. કશિશ રાઠોડ એક સફળ વિદ્યાર્થીનીની સાથે સાથે સારી ગાયિકા, સારી ચિત્રકાર અને ગુજરાતી ફિલ્મની અભિનેત્રી પણ છે. ગોલ્ડ મેડલ મેળવવા બદલ કશિશે ગૌરવ અને આનંદ વ્યક્ત કર્યો હતો.
ખૂબ જ ખૂબ જ ગર્વ અનુભવ થાય છે. હું કશિશ રાઠોડ, અભિનેત્રી, પ્લેબેક સિંગર અને આર્કિટેક્ટ, અને મારા અભ્યાસમાં મને ગોલ્ડ મેડલ મળ્યો છે, એનાથી મોટી કોઈ ખુશી નથી હોતી. આપણે કહેતા હોઈએ છીએ કે અવોર્ડ એવી વસ્તુઓ છે જે એક્ટિંગમાં કે બીજા ક્ષેત્રમાં તો બહુ જ બધા મળ્યા છે, પણ જ્યારે જે ફિલ્ડમાં તમે ભણ્યા હો, જેનું તમને નોલેજ હોય, એમાં આટલું સરસ પ્રોત્સાહન મળતું હોય, એનાથી કોઈ જ મોટી વાત નથી. તો સોના હી સોના હૈ. આજ તો ગોલ્ડ મેડલ મળ્યો છે, ખૂબ ખુશી અને ગર્વ અનુભવ કરી રહી છું.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.